હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું મેકોલે ઘોષણાપત્ર વિશે, કે જેને વિવરણપત્ર પણ કહેવામાં આવે છે, તેના વિશે વાત કરવાની છે. થોમસ બેબિંગટન મેકોલે, એનું આખું નામ શું છે? થોમસ બેબિંગટન મેકોલે, કે જેને લોર્ડ મેકોલેના નામથી પણ ઓળખવામાં આવતો હતો. તેમણે બે ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસના દિવસે આ વિવરણપત્ર ઘોષિત કરેલો. ઘોષિત ક્યારે કરેલો? બે ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસના દિવસે. જોજો, હજી પસાર નથી ગયો, પાસ નથી થઈ ગયો. ઘોષિત ક્યારે કરેલો છે એની તારીખ છે બે ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસના દિવસે એ વિવરણપત્ર ઘોષિત કરેલો. તેને ભારતમાં અંગ્રેજી ભાષાનો જનક પણ કહેવામાં આવે છે, તેમજ ભારતીય શિક્ષણના જનક તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. કોને? લોર્ડ મેકોલેને. ખાસ આપણે આ યાદ રાખવાનું છે કે ભારતમાં અંગ્રેજી ભાષાનો જનક કોણ છે? તો તે છે લોર્ડ મેકોલે. આપણે તો નેગેટિવ સાઇન તરીકે એને યુઝ કરવાનો છે, પણ આપણે એનો સ્વીકાર પણ કર્યો, એ જેટલી બધી માહિતી આપી, જેટલી બધી ભલામણ કરી, એની આપણે સ્વીકાર પણ કરી લીધો છે આપણી સંસ્કૃતિમાં. એ આપણી ભૂલ છે, એની ભૂલ છે નહીં. આપણે કોનો સ્વીકાર કરવો, અસ્વીકાર કરવો એ આપણે નક્કી કરવાનું હોય છે. હવે વાત કરીએ સૌથી પહેલા ચાર્ટર એક્ટ અઢારસો તેરની, કારણ કે આ ચાર્ટર એક્ટમાં જે વિવાદ થયો એને લીધે જ એને ભાઈને બોલાવવામાં આવ્યા, લોર્ડ મેકોલેને બોલાવવામાં આવ્યો હતો. તો ચાર્ટર એક્ટ અઢારસો તેર મુજબ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતીય શિક્ષણ માટે એક લાખ રૂપિયા ખર્ચ કરવાની જોગવાઈ કરેલી. હવે આ એક લાખ રૂપિયા ખર્ચ કરવાની જોગવાઈ તો કરી નાખી, પણ ક્યાં ખર્ચવા, ક્યાં ખર્ચ કરવો એ તો કંઈ નક્કી હતું નહીં. તો શિક્ષણના માધ્યમ માટે વિવાદ થયો. હવે આ આખી વસ્તુ અલગ છે અને આ આખી વસ્તુ અલગ છે. પહેલા તો શું કીધું કે આ રૂપિયા ખર્ચવા ક્યાં, એવી જોગવાઈ હતી, બરોબર છે. જોગવાઈ તો કરી દીધી, પણ ખર્ચવા ક્યાં એને કઈ આઈડિયા હતો નહીં. હવે બીજું વાત આવી શિક્ષણના માધ્યમની. તો શિક્ષણના માધ્યમની જ્યારે ચર્ચા થવા માંડી ત્યારે લોકોના બે સમૂહ પડી ગયા. એક તો હતા કે જે સંસ્કૃત અને પારસી ભાષાને સમર્થન આપતા હતા, ઉર્દુ ભાષાને, અરબી ભાષાને, જે પ્રાદેશિક ભાષા હતી, સ્થાનિક ભાષા હતી, એને સમર્થન આપતા જે લોકો હતા, એક એનો સમૂહ બની ગયો અને બીજો સમૂહ બની ગયો અંગ્રેજી ભાષાને સમર્થન આપનાર લોકોનો સમૂહ, જેમાં રામમોહન રોયનો પણ સમાવેશ થઈ જાય છે. એને પણ આશા હતી, એવો પણ આગ્રહ હતો કે અંગ્રેજી ભાષા શીખે. તો અંગ્રેજી ભાષાના જે સમર્થન કરવાવાળા લોકો હતા એક સમૂહ એનો બની ગયો અને સંસ્કૃત, પર્શિયન, અરબી, ઉર્દુ એટલે જે સ્થાનિક પ્રાદેશિક ભાષા હતી અને જે ત્યાં આપણા દેશમાં એ સમયે બોલાતી હતી, વપરાતી હતી, એવા ભાષાના સમર્થકો હતા, એનો એક સમૂહ બની ગયો. એટલે બે સમૂહ બની ગયા, લોક સમૂહ અલગ અલગ વેચાઈ ગયા કે કોને સમર્થન આપવું એ મુજબ લોકોના બે સમૂહ બની ગયા. તો આ જે વિવાદ થયો તે માટે દસ જૂન અઢારસો ચોત્રીસના દિવસે મેકોલેએ ગવર્નર જનરલની કાઉન્સિલના સભ્ય તરીકે કામ શરૂ કરેલું. એને બોલાવવામાં શા માટે આવ્યા? કારણ કે આ વિવાદને શમાવવા માટે.
તેમને અઢારસો તેરના આજ્ઞાપત્ર, એટલે જે ચાર્ટર્ડ એક્ટની વાત થઈ છે, તેમને અઢારસો તેરના આજ્ઞાપત્રનો જે વિવાદ થયેલો તેના અધ્યયન માટે વિલિયમ બેન્ટિકે કામ સોંપેલું. કોઈએ સોંપેલું કામ? વિલિયમ બેન્ટિકે બોલાવેલું અને આ કામ સોંપેલું. અને જે લોર્ડ મેકોલેની વાત કરીએ તે અંગ્રેજી સાહિત્યનો વિદ્વાન પણ હતો, શિક્ષણશાસ્ત્રી પણ હતો, રાજનીતિજ્ઞ પણ હતો અને કુશળ પ્રશાસક પણ હતો. તેમણે આ વિવાદનો ગહન અભ્યાસ કર્યો અને એક ઘોષણાપત્ર આપ્યું. એ ક્યારે આપ્યું એ આપણે હમણાં જોઈ ગયા, બે ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસના રોજ એ ઘોષિત કરેલું એનું ઘોષણાપત્ર. હવે તેની યોગ્યતાથી આ જે કામ કર્યું ને એટલું બધું સારું એવું, એની યોગ્યતાથી પ્રભાવિત થઈ ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે તેમને બંગાળની લોક શિક્ષણ સમિતિનો અધ્યક્ષ પણ બનાવી દીધો, એ સમિતિનો અધ્યક્ષ પણ બનાવી દીધો એનું કામ જોઈને. હવે આ બધું અંતની વાત છે, પણ હવે આપણે એમાં થયું છે શું, એમાં કામ શું સોંપવામાં આવ્યું? પેલું કામ તો એ સોંપવામાં આવેલું કે જે એક લાખ રૂપિયાનું બજેટ ફાળવી દીધું હતું શિક્ષણ માટે ખર્ચ કરવાનું, એ ક્યાં ખર્ચ કરવો એનો એને જવાબ ગોતવાનો હતો. કોઈએ? લોર્ડ મેકોલેએ. બીજું શું કીધું કે સાહિત્યની વ્યાખ્યા શું આપી શકાય? તો સાહિત્યની વ્યાખ્યા મેકોલે મુજબ એવી કરી કે સૌથી પહેલા સાહિત્ય શબ્દને એ લીધો અને કહ્યું કે તેનો અર્થ અંગ્રેજી સાહિત્યથી છે, નહીં કે સંસ્કૃત અને પર્શિયન કે અરબી કે કોઈ પણ આપણી જે એ સમયે બોલાતી જે ભાષા છે એનાથી નથી. તો એવું એ પહેલા કીધું. સાહિત્ય શબ્દને શું કીધું? અંગ્રેજી સાહિત્યથી એ સરખાવ્યું કે એ સાહિત્ય એટલે અંગ્રેજી સાહિત્ય, અને આપણી જે ભાષાઓ હતી એને એ ખૂબ જ નિમ્ન ગણાવી. ભારતીય ભાષાઓને નિમ્ન ગણી તેમજ તેમને અવિકસિત ગણાવી. ભારતીય સાહિત્યને નિમ્ન કક્ષાનું એ ગણાવ્યું હતું. આ જેટલા વાક્યો છે ને એને તમારે બરાબર યાદ રાખવાના છે. સાહિત્ય એટલે અંગ્રેજી એવું મેકોલે કીધેલું. સાહિત્ય એટલે અંગ્રેજી, સાહિત્ય એટલે અરબી, ફારસી, સંસ્કૃત નહીં, જે આપણી ભાષા બોલાતી એ નહીં, એવું એ કીધેલું. એક સારા યુરોપિયન પુસ્તકાલયની એક તિજોરી, એક સારા યુરોપિયન પુસ્તકાલયની, માત્ર એક જ પુસ્તકાલયની એક તિજોરી ભારત અને અરબીના સંપૂર્ણ સાહિત્ય બરાબર છે એવું કીધેલું. બોલો, ભારત અને અરબીના સંપૂર્ણ સાહિત્ય બરાબર કોણ છે? એક યુરોપિયન પુસ્તકાલયની એક તિજોરી એ આખા બરાબર છે, ભારત અને અરબીના સંપૂર્ણ સાહિત્ય બરાબર છે એવું એ વિધાન કરેલું. જેવી રીતે ઇંગ્લેન્ડનું પુનરુત્થાન લેટિન અને યુનાની ભાષામાં થયું તેમ ભારતનું પુનરુત્થાન અંગ્રેજીથી થશે એવું બધું એ કીધેલું છે સાહિત્યની બાબતમાં. બીજું શું કીધેલું સાહિત્ય પછી? વિદ્વાન. વિદ્વાન કોને કહેવાય? હવે ભારતમાં વિદ્વાનની વ્યાખ્યા શું આપવામાં આવે છે? તો મેકોલે મુજબ ભારતીય વિદ્વાનથી એવા વિદ્વાનનો અર્થ છે જે લોકના દર્શન, લોકના દર્શન અને મિલ્ટનની કવિતાથી ઓળખાય છે તેને કહેવામાં આવે છે વિદ્વાન. લોકના દર્શન અને મિલ્ટનની કવિતાથી જે ઓળખાય છે તેને કહેવામાં આવે છે ભારતીય વિદ્વાન. હવે વિદ્વાનની વાત થઈ ગઈ. ત્યારબાદ પ્રાચ્યવાદીઓ. પ્રાચ્યવાદી એટલે કે પ્રાચીન આપણી જે સંસ્કૃતિ હતી એ મુજબ જેના સમર્થકો હતા, આપણી ભાષાઓના સમર્થક હતા, એની વાત થાય છે. ત્યારબાદ પ્રાચ્યવાદીઓના પ્રાચ્ય શિક્ષણ સંસ્થાઓને પ્રચલિત રાખવાના વિચારને લીધો. તો પહેલા શેને લીધો? પહેલા તો જે ખર્ચની વાત હતી એ ખર્ચ ક્યાં કરવો એની વાત થઈ. બીજું સાહિત્યની વાત થઈ. ત્રીજું વિદ્વાનની વાત થઈ, ભારતીય વિદ્વાનની વ્યાખ્યા એ આપેલી. અને અત્યારના હવે કોની વાત થાય છે? પ્રાચ્યવાદીઓના પ્રાચ્ય શિક્ષણ સંસ્થાઓને, પ્રાચ્યવાદીઓના પ્રાચ્ય જે આપણી પ્રાચીન શિક્ષણ પદ્ધતિ હતી એની સંસ્થાઓને પ્રચલિત રાખવાના વિચારને એ પોતે લીધો અને એના વિશે કંઈક લખ્યું. એ શું લખ્યું? પ્રાચ્ય શિક્ષણ પ્રણાલીના પ્રશંસકોનો તર્ક જો આપણે માની લઈએ, એટલે કે એની વાત થાય છે, આપણી વાત નથી થતી, એની વાત થાય છે, એ લોકો માની લે કે એ બરાબર છે તો તે પરિવર્તનો વિરુદ્ધ નિર્ણાયક હશે, એવું તેણે વિધાન કરેલું છે. ત્યારબાદ હવે આ સમજજો, વ્યવસ્થિત સમજજો, આપણી ઉપર કેટલા ઘા થાય છે. ત્યારબાદ શિક્ષણના માધ્યમને લીધો, પહેલા ખર્ચને લીધો, ત્યારબાદ સાહિત્યને લીધો, ત્યારબાદ વિદ્વાનની વ્યાખ્યા કરી, ત્યારબાદ જે પ્રાચીન શિક્ષણ હતું એની વાત કરી, ત્યારબાદ શિક્ષણના માધ્યમને લીધો. ખાસ તો આપણે ત્રણ બાબતની વાત કરવાની હોય. સાહિત્ય, પહેલું તો ખર્ચ તો આવી ગયો, સાહિત્ય, વિદ્વાન અને માધ્યમ. માધ્યમ ઉપર ખાસ ભાર દેવાનો છે આ ઘોષણાપત્રમાં. તેમાં દેશી ભાષાઓના વિષયમાં લખ્યું હતું, એ લખ્યું શું હતું એ જોવાનું છે આપણે, કે ભારતના નિવાસીઓમાં પ્રચલિત દેશી ભાષાઓમાં સાહિત્યિક અને વૈજ્ઞાનિક જ્ઞાનકોશનો અભાવ છે, એવું એ લખ્યું. કોઈએ? મેકોલે, લોર્ડ મેકોલે એવું નોંધ્યું કે ભારતના નિવાસીઓમાં પ્રચલિત દેશી ભાષાઓમાં સાહિત્યિક અને વૈજ્ઞાનિક જ્ઞાનકોશનો અભાવ છે, તેમજ તે એટલી અવિકસિત છે અને બેકાર છે કે જ્યાં સુધી તેને બહારના ભંડારથી સંપન્ન ન કરવામાં આવે ત્યાં સુધી તેમાં સુગમતાથી કોઈ પણ મહત્વપૂર્ણ ગ્રંથનો અનુવાદ નહીં થઈ શકે. એવું કોઈએ કીધેલું છે? ભાઈ લોર્ડ મેકોલે કીધું આવું કે આપણું બધું જે છે સાહિત્ય અને આપણી ભાષા છે એ બધી કેવી છે? અવિકસિત છે, એનાથી કોઈ પણનું કાંઈ આપણે અનુવાદ ન કરી શકીએ, મહત્વપૂર્ણ ગ્રંથનો અનુવાદ ન કરી શકીએ, એવું ભાઈ કહે છે. હવે આપણી સંસ્કૃત ભાષાનું કેટલું મહાત્મ્ય છે એ તો આપણને જાણીએ જ છીએ, અને વિજ્ઞાનમાં પણ એની કઈ એની અસર છે એ પણ આપણે જાણીએ છીએ. આપણે કોઈ પણ શ્લોક સંસ્કૃતમાં હોય છે એની શું અસર થાય છે એ પણ હવે આપણે જાણીએ છીએ અને વિશ્વ પણ હવે જાણે છે. અન્ય બાબતની વાત કરીએ તો તેમાં ધાર્મિક શિક્ષણ ઉપર પ્રતિબંધ લગાડવામાં આવેલો, એવું હવે જોજો લગાડવામાં આવેલો નહીં પણ એ એવું કહેલું છે, પણ એની બધી જે રજૂઆત હતી એ સ્વીકારવામાં પણ આવી હતી, તો આપણે એ પણ કહી શકીશું. ધાર્મિક શિક્ષણ ઉપર પ્રતિબંધ, પશ્ચિમી બાબતો જેવી કે તેની સંસ્કૃતિ, જ્ઞાન વગેરેનો લાભ ભારતના વ્યક્તિનો મળે એવું એ કહેલું. અંગ્રેજીમાં શિક્ષણ આપવાનો હેતુ દેશમાં એક એવા વર્ગનું નિર્માણ કરવાનો છે જે લોહી અને રંગથી ભલે ભારતીય હોય પણ તે વિચારો, રુચિ, નૈતિકતા અને વિદ્વતામાં અંગ્રેજ જેવા હોય. ટૂંકમાં એ ક્લાર્ક પેદા કરવા હતા ને પાછું, કારણ કે એ પાછું સમજાવેલું પણ હતું એ લોકોને કે આવું કરવાથી આપણને ફાયદો શું થાય, ક્લાર્કો જો બનવા માંડે, આવા ભારતીય ક્લાર્કનું કામ કરવા માંડે તો શું થશે કે આપણો બોજો હળવો થશે, એવું એ લોકોને પણ સમજાવેલું એ. અને તમામ બાબતોને સ્વીકારીને સાત માર્ચ અઢારસો પાંત્રીસમાં તેને પસાર કરવામાં આવેલું હતું આ ઘોષણા પત્રને. Okay friends, thank you.